નમસ્કાર ગુજરાત, દેશ દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. આજના વિડીયોની શરૂઆત કરીએ તો ખેડૂત આંદોલન સૌથી મોટા સમાચાર આવ્યા છે. સૌપ્રથમ મિત્રો, ખેડૂતોની જીત. સરકારે ખેડૂતોની વાત સાંભળી છે, કારણ કે આજે કિસાન સહકાર સમિતિના કન્વીનરો અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી વચ્ચે બેઠક યોજાઈ હતી. કિસાન સહકાર સમિતિએ ત્રણ માંગણીઓ લેખિતમાં આપી હતી અને કૃષિમંત્રીએ પોઝિટિવ જવાબ આપતા કહ્યું હતું કે ત્રણેય માંગણી ઉપર વિચાર કરી અને ખેડૂતોને હિત કરવાનો પ્રયાસ કરવામાં આવશે. તો મિત્રો, આંદોલન થશે કે નહીં એના વિશે હવે આપણે જાણવાનું છે. 7 ડિસેમ્બરના રોજ અમરેલી ખાતે છે એ આમ આદમી પાર્ટીની એક બેઠક યોજાવાની છે અને આમ આદમી પાર્ટીની જે મિટિંગ થવાની છે એમાં ગુજરાતના દરેક ખેડૂતોને છે આમંત્રણ આપવામાં આવ્યું છે. એટલે કે ખેડૂત હિતલક્ષી છે એ આ મિટિંગ થવાની છે અને એ મિટિંગની અંદર પણ કહેવામાં આવશે કે આંદોલન થશે કે નહીં. તો એ મિત્રો, આપણે આવતીકાલના રોજ જોશું કે 7 ડિસેમ્બરના રોજ કયા મુદ્દા ઉપર નિર્ણય લેવામાં આવે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સૌથી મોટું આંદોલન અન્ન ત્યાગ કરવા માટેની છે એ પરમિટ માંગવામાં આવી રહી છે. નવી પરમિટ મુજબ હવે આંદોલન માટે જૂનાગઢ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભેગા થવાનું છે. ભેગા થયા અને ત્રણ માંગણીઓ છે એ મૂકવામાં આવશે. પ્રથમ છે કે 3 લાખ રૂપિયા સુધીનો પાક ધિરાણ છે એ માફ થઈ, 200 મણ મગફળી ખરીદી અને 2019ના બાકી પાક વીમા છે એ આપવામાં આવે, એટલે પૈસા આપવામાં આવે, એને લઈને સરકારને અલ્ટિમેટ આપવાનું છે. જે માંગ મિત્રો 12 દિવસમાં પૂરી કરવામાં નહીં આવે તો અન્ન જળનો ત્યાગ કરવા માટે મોટું આંદોલન કરવામાં આવશે એવું પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું હતું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ડરામણી આગાહી કરવામાં આવી છે, વરસાદનું સંકટ જોવા મળી રહ્યું છે. મિત્રો, આ ઉપરાંત આગામી સમયમાં ગુજરાતમાં કમોસમી વરસાદ ખાબકવાને લઈને પણ આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર 18થી લઈ અને 24 ડિસેમ્બર દરમિયાન બંગાળના ઉપસાગરમાં હલચલ થવાના કારણે કમોસમી વરસાદ વરસી શકે છે. તેમજ મિત્રો, અરબ સાગરમાં પણ આ સમય દરમિયાન ભેજ વધશે અને આ ઉપરાંત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓની અંદર પણ કમોસમી વરસાદ ખાબકવાને લઈને શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. કેટલાક શહેરોમાં 1 ઇંચ જેટલો વરસાદ પણ વરસે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકાર આપશે 25,000 રૂપિયા. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ ટુ વ્હીલ સહાય યોજના અથવા તો ઈ બાઇક સહાય યોજના કે જેમાં રાજ્યમાં વાયુ પ્રદૂષણને ઘટાડવા માટે અને વીજળીથી ચાલતા વાહનોનો ઉપયોગ છે એ વધારવા માટે અને એને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. અને આ યોજના 2020માં તત્કાલીન મુખ્યમંત્રી જ્યારે વિજયભાઈ રૂપાણી હતા એમના દ્વારા જાહેર કરવામાં આવી હતી. અને આ યોજના અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના 70મા જન્મદિવસની ઉજવણી તરીકે પંચશીલ ભેટ તરીકે પણ રજૂ કરવામાં આવી હતી. હવે ટુ વ્હીલ સહાય યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ તરીકે Aadhaar card, ration card, bank passbook, driving licence, શાળા છોડ્યા અંગેનું પ્રમાણપત્ર, આઈડી એ વિદ્યાર્થી માટે અને આવક અંગેનું પ્રમાણપત્ર મજૂર માટે છે એ માંગવામાં આવતું હતું. તો તમે પણ 25,000 રૂપિયા ભરી અને ટુ વ્હીલની ખરીદી છે કરી શકો છો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લાયસન્સને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હવે સંપૂર્ણ કૌશલ્ય હશે તો જ તમને છે એ લાયસન્સ આપવામાં આવશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ આધારિત જે સિસ્ટમ છે એ આવી ગઈ છે, જેના કારણે છેલ્લા કેટલાય સમયથી જે રીતે અસમાનતા બનાવવામાં આવે છે, જેમાં મિત્રો વાહન ચાલકો પાસેથી લાયસન્સ હોવા છતાં પણ તેમની વાહન ચલાવવાની ગુણવત્તા ક્ષતિયુક્ત હોવાનું બહાર આવ્યું હતું અને આ દરેક પ્રોબ્લેમના કારણે અત્યારે લાયસન્સ માટે પણ હવે છે એ એઆઈને છે એ આધારિત કરવામાં આવી રહ્યું છે. એઆઈ આધારિત જ તમામ પ્રોસેસ છે કરવામાં આવી છે, જેમાં હવે મિત્રો કેટલાક આરટીઓવાળા છે એ ઓળખીતાઓને લાયસન્સ આપવામાં આંખ આડા કાન કરી દેતા હતા. તેની ફૂલ પ્રૂફ વ્યવસ્થા એઆઈ સિસ્ટમ થકી ઊભી કરવામાં આવી છે અને આ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, જેમાં અત્યારે મિત્રો સંભવિત 15 ડિસેમ્બર પછી છે ટુ વ્હીલ અને ફોર વ્હીલની સહિતના વાહન ચલાવવા માટે ડ્રાઇવિંગ લાયસન્સ છે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા આપવામાં આવશે. જેમાં કમિશનર ઓફ ટ્રાન્સપોર્ટ અનુપમ આનંદે પણ જણાવ્યું હતું કે ડ્રાઇવિંગ ટ્રેક છે એ પૂરેપૂરો ફિટ કરવામાં આવ્યો છે, જેમાં 17 કેમેરાઓ ટેસ્ટ આપવાના અરજદારની દરેક મૂવમેન્ટ પર વ્યાજ નજર રાખશે અને રેકોર્ડ પણ કરશે. હાલની વર્ષો જૂની જે સિસ્ટમ છે જેમાં સોફ્ટવેરની ખામીઓને કારણે એના અનેકવાર ખોરવાઈ જાય છે, પરંતુ એઆઈ સિસ્ટમમાં આ પ્રકારની ક્ષતિઓ નહીં થાય અને એઆઈ ડ્રાઇવિંગ ટેસ્ટના પરિણામે 100% સચોટ રિઝલ્ટ છે એ મળવાની પણ વાહન ચાલકોને અને ડ્રાઇવિંગ સ્કિલમાં પણ સુધારો કરવાની છે એ અત્યારે માહિતી મળી રહી છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોના ખાતામાં પાક નુકસાન સહાયના પૈસા છે એ જમા થઈ રહ્યા છે. ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે પાકના થયેલા વ્યાપક નુકસાન સામે રાજ્ય સરકારે જાહેર કરેલા ઐતિહાસિક 10,000 કરોડ રૂપિયાના કૃષિ રાહત પેકેજની અમલવારી ઝડપભરે છે એ થઈ રહી છે. સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ત્વરિત કાર્યવાહી કરતા અત્યાર સુધીમાં 3.39 લાખથી પણ વધુ અસરગ્રસ્ત ખેડૂતોના બેંક ખાતાની અંદર અંદાજે 1098 કરોડ રૂપિયાથી વધુની સહાય છે એ જમા કરી દેવામાં આવી છે. અને મિત્રો, જે ખેડૂતોને હજુ સુધી આ સહાયની અરજી નથી કરી તેમને હવે મિત્રો અરજી કરવાનો સમય વિયો ગયો છે. 5 ડિસેમ્બર છેલ્લી તારીખ આપવામાં આવી હતી. 5 ડિસેમ્બર સુધીમાં જો અરજી કરી હોત તો તમે પણ આ કૃષિ રાહત પેકેજ અંતર્ગતની સહાયતા છે એનો લાભ લઈ શકો. પરંતુ જે ખેડૂત મિત્રોએ કાલ સુધીમાં એટલે કે 5 ડિસેમ્બર સુધીમાં જેમણે પણ ફોર્મ ભર્યા છે એમને હવે આ જે સહાય યોજના છે એ અંતર્ગત આવનારા 6થી 7 દિવસની અંદર લાભ આપી દેવામાં આવશે. એમના બેંક ખાતાની અંદર પૈસા છે ટ્રાન્સફર કરી દેવામાં આવશે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને મળનાર 2000 રૂપિયાના હપ્તામાં વધારો થઈ શકે છે. કેન્દ્ર સરકારે 2026 માટે બજેટ તૈયાર કરવાની લાંબી બહુસ્તરીય પ્રક્રિયા શરૂ કરી છે. આ મહિનાઓ સુધી ચાલનારી કવાયતનું નેતૃત્વ નાણાં મંત્રાલયના MOFA કરે છે અને તેમાં પણ નીતિ આયોગ, સંબંધિત મંત્રાલયો, રાજ્યો અને ક્ષેત્રીય હિસ્સેદારોનો સમાવેશ થાય છે. આ વર્ષે બજેટમાં મિત્રો ખેડૂતોને લગતી મોટી જાહેરાતો સામેલ છે, જેમાં ખેડૂતોને 2000 રૂપિયાનો જે હપ્તો આપવામાં આવે છે એ હપ્તાની અંદર વધારો કરી દેવામાં આવશે. 2000 રૂપિયાની જગ્યાએ હવે 3000 રૂપિયાનો હપ્તો પણ મળી શકે છે, કારણ કે જે 6000 રૂપિયા ખેડૂતોને મળે છે એની જગ્યાએ 9000 રૂપિયાની સહાય મળવાની શક્યતા છે એ વધી રહી છે. આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે કે ઘણા બધા ખેડૂતોને 2000 રૂપિયાની જગ્યાએ 6000 રૂપિયાનો હપ્તો છે એ ડાયરેક્ટ મળી શકે છે, કારણ કે બે વખતથી જે ખેડૂતોના બેંક ખાતાની અંદર પૈસા જમા કરવાના બાકી હતા એ બે વખતથી છે એ હવે ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર જમા થશે. તો આ અંગેના પણ સમાચાર મળી રહ્યા છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો તમારું પાન કાર્ડ છે એ હવે બંધ થઈ જશે. જો તમે પણ અત્યાર સુધીમાં તમારા આધાર કાર્ડ અને પાન કાર્ડને લિંક કરાવ્યું નથી તો થોડી જ ઉતાવળ રાખજો, કારણ કે હવે મિત્રો તમે જો લિંક કરાવવામાં થોડોક વાર લગાડશો, 31 ડિસેમ્બર છેલ્લી આપવામાં આવી છે. 31 ડિસેમ્બર પછી તમારા આધાર કાર્ડ અને પાન કાર્ડ ઉપર લિંક કરવા ઉપર પણ હવે તમારે ચાર્જ ચૂકવવો પડશે. તો વહેલી તકે તમારું આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક છે કે નહીં એ પહેલાં સૌપ્રથમ તપાસી લેજો, અને જો તમને તપાસતા ન આવડતું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરીને અમારા દ્વારા તમને માહિતી આપવામાં આવે. ખાસ કરીને મિત્રો, જો તમે 31 ડિસેમ્બર સુધીમાં તમારા આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક નથી કરાવતા તો 1 જાન્યુઆરી 2026થી ઇનઓપરેટિવ તમારું પાન કાર્ડ થઈ જશે અને ઇનઓપરેટિવ પાન કાર્ડમાં તમારે ચાર્જ ચૂકવવો પડશે, દંડ ચૂકવવો પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આયુષ્માન કાર્ડ બંધ થયા છે, જોઈ લેજો, કારણ કે ગુજરાતમાં આયુષ્માન ભારત યોજના હેઠળ મા વાત્સલ્ય અને મા અમૃતમ કાર્ડ બનાવવામાં આવતા હતા. મધ્યમ વંચિત વર્ગના અંદાજે 13 લાખ કાર્ડ આવકના ધોરણે રિન્યુઅલ ન થતાં ઇનએક્ટિવ થયા છે. સરકારે SMS જાહેરાતો અને માર્ગદર્શક આપીને તેમ છતાં પણ અનેક લાભાર્થીઓ રિન્યુઅલ કરાવ્યું નથી. પરિણામે સારવાર સમયે લોકો કાર્ડ એક્ટિવ કરાવવા દોડધામ કરાવે છે જોવા મળી રહે છે. આરોગ્ય વિભાગે પણ અપીલ કરી હતી કે જે લાભાર્થીઓ વહેલી તકે રિન્યુ નહીં કરાવે એમનું કાર્ડ છે એ હવે બંધ થઈ જશે, એટલે કે ઇનએક્ટિવ થઈ જશે. એને એક્ટિવ કરાવવા માટે તમારે લાંબી પ્રોસેસ કરવી પડશે. તો વહેલી તકે તમારા આયુષ્માન કાર્ડનું પણ એક્ટિવેટેડ સ્ટેટસ છે એ ચેક કરી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને જલસો 36,000 રૂપિયા સીધા જ મળશે. સીધા જ ખેડૂતોના બેંક ખાતાની અંદર 36,000 રૂપિયા આપવામાં આવશે, જેમાં pm kisan yojna હેઠળ જોડાયેલા ખેડૂતોને 18 વર્ષથી 40 વર્ષની ઉંમર વચ્ચે પીએમ કિસાન માનધન યોજનાનો લાભ આપવામાં આવે છે. નોંધણી કરાવવા ઉપર તમે 60 વર્ષની ઉંમર પછી તમને દર મહિને 3000 રૂપિયા છે એ આપવામાં આવશે. એટલે હવે મિત્રો તમને 36,000 રૂપિયા પેન્શન મળશે. નોંધણી કરાવવા માટે કોઈ અલગ દસ્તાવેજની જરૂર નથી. આખી પ્રક્રિયા ખૂબ સરળ છે.
તમારે પીએમ માનધન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 9 વર્ષ બેંક ખાતું બંધ થઈ જશે. તમારે પણ 2025 પછી 26ની અંદર બેંક ખાતું શરૂ રાખવું હોય તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો, કારણ કે ભારતીય રિઝર્વ બેન્કે વર્ષના પ્રથમ દિવસે 3 પ્રકારના બેંક ખાતા બંધ કરવાનો નિર્ણય લીધો છે, જેમાં છેલ્લા 12 મહિનાની અંદર કોઈપણ પ્રકારની પ્રવૃત્તિ થતી નથી, લેવડ દેવડ થતી નથી એવું ખાતું બંધ થઈ જશે. લાંબા સમયથી ઝીરો બેલેન્સ ધરાવતા આવા ખાતા પણ બંધ થઈ જશે અને 1 જાન્યુઆરીથી બંધ થઈ ગયેલા જે ખાતા છે એમાં ડોરમેન્ટ એકાઉન્ટનો સમાવેશ થાય છે. આ એક એવું બેંક એકાઉન્ટ છે કે જેમાં 2 વર્ષ કે તેથી વધુ સમય કોઈ પણ પ્રકારના વ્યવહાર ટ્રાન્ઝેક્શન થયા નથી, એમને ડોરમેન્ટ એકાઉન્ટ આપ કહેવામાં આવે છે. તો આ બેંક એકાઉન્ટ હવે મિત્રો છે એ જાન્યુઆરી 2026થી છે એ બંધ થઈ જશે. તો તમે પણ તમારું બેંક એકાઉન્ટ શરૂ રખાવવા માટે તમારા બેંક એકાઉન્ટની અંદર ટ્રાન્ઝેક્શન કરજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મેઘરાજાના ખમૈયા હવે નહીં આવે વરસાદ. મિત્રો, રાજ્યમાં હવામાન વિભાગે વર્તમાન વાતાવરણ અંગે આગાહી કરી છે. હાલમાં રાજ્યમાં પૂર્વ દિશાના પવનો ફૂંકાઈ રહ્યા છે, કારણ કે હવામાનમાં આંશિક ફેરફાર જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યભરમાં હાલમાં લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં વધુ નોંધાયેલું છે, જેના કારણે દિવસ દરમિયાન ગરમીનો અનુભવ થઈ રહ્યો છે અને કોલ્ડ વેવની આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. કોલ્ડ વેવની આગાહીઓ એટલે મિત્રો, ગુજરાત રાજ્યની અંદર વહેલી સવારે ઠંડુ પ્રમાણ, ઠંડુ વાતાવરણ અને બપોર પછીનું વાતાવરણ અને આખા દિવસનું વાતાવરણ જોઈએ તો ગરમી પ્રમાણનું વાતાવરણ જોવા મળે છે, જેના નામે એમને કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી છે. મેઘરાજાના ખમૈયા અંગે પણ છે એ વાતચીત કરવામાં આવી રહી છે કે જે આગાહીઓ હવે જે પડશે એ વરસાદની નથી પડવાની, ઠંડીને લઈને હાડ થીજવતી આગાહીઓ છે સામે આવવાની છે. તો એ દરેક માહિતી વિશે તમે દરેક મિત્રો છે એ ખાસ નોંધ લઈ લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અમિત શાહ વાવ થરાદની મુલાકાત લેશે. કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી અમિતભાઈ શાહ 4 તારીખથી 6 ડિસેમ્બર વચ્ચે છે એ ત્રિદિવસીય પ્રવાસે બનાસકાંઠાની બનાસ ડેરી પહોંચશે. સાથે સહકાર રાજ્યમંત્રીઓ કૃષ્ણપાલ ગુર્જર, મુરલીધર મહોલ તથા સચિવ વરિષ્ઠ અધિકારીઓ પણ હાજર રહેશે. આ પ્રવાસનો મુખ્ય હેતુ પીએમ મોદીના વિઝન અને અમિત શાહના માર્ગદર્શક હેઠળ સહકારથી લઈ સમૃદ્ધિ મોડેલની સફળતા છે એ દર્શાવવાનો છે અને બનાસકાંઠા ડેરીને વિકાસ કરવાનો છે. અર્થતંત્રને કૃષિ મૂલ્ય સંવર્ધન કાર્યોની સંધન સમીક્ષા પણ કરવાનો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ડિસેમ્બરમાં વરસાદ પડવાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત રાજ્યની અંદર શું ડિસેમ્બર મહિનાની અંદર વરસાદ પડશે?
સપ્ટેમ્બર મહિનાની અંદર જે વરસાદની આગાહી હતી એ ઓક્ટોબર અને નવેમ્બર મહિના સુધી ચાલી, પરંતુ હવે ડિસેમ્બર મહિનાની આગાહી જણાવી દઈએ તો ગુજરાતમાં ઠંડીનું જોર વધશે પૂરેપૂરું લાગતું નથી, કારણ કે સવારના સમયમાં હળવો ચમકારો અને દિવસ દરમિયાન સામાન્ય ગરમાશ વચ્ચે હવામાન ઉઠક બેસ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં ઠંડી પ્રબળ વધુ પડશે. હાલમાં મિત્રો જે છે એ રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર સુસવાટા ભેટ ઠંડીનો જ અસરકારક અનુભવાઈ રહી છે, પરંતુ વાતાવરણની અંદર મોટો પલટો પણ આવવાની શક્યતા હાલ પૂરતી દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારે સમાચાર મળી રહ્યા છે. હજી પણ 2 થી 3 દિવસની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા રહેલી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો રેલવે વિભાગ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી રેલવે રિઝર્વેશન કાઉન્ટર પરથી તત્કાલ ટિકિટ બુક કરાવવા માટે મુસાફરોએ પોતાની ઓળખ સાબિત કરવા માટે મોબાઈલ આધારિત ઓટીપી છે એ આપવો પડશે, એટલે વન ટાઈમ પાસવર્ડ આપવો પડશે. જેમાં મિત્રો આ ઓટીપી ફરજિયાત ગણવામાં આવ્યો છે તત્કાલ ટિકિટ બુક કરાવવા માટે. રેલવે મંત્રાલયનો આ પગલું ભરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ છે ટિકિટ બુકિંગ સિસ્ટમમાં ઘૂસી ગયેલા એજન્ટો અને દલાલોને રોકવાનો, જેથી કરી છેલ્લી ઘડીએ મુસાફરીઓ કરતા સાચા અને જરૂરિયાતમંદ મુસાફરોને સરળતાથી કન્ફર્મેશન ટિકિટ મળી શકે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો 40 લાખ લોકોના છે એ હવે નામ કપાશે. ગુજરાતમાં મતદાર યાદી સુધારણાની કામગીરી 90% પૂર્ણ થઈ ગઈ છે તેવું સરકારી અહેવાલ કહે છે. જોકે નવી મતદાર યાદી સુધારણા મોટા બદલાવ જોવા મળી રહ્યા છે. ગુજરાતમાંથી 40 લાખ જેટલા મતદારોના નામ કપાય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે, કારણ કે અત્યારે મિત્રો રાજ્યમાં ચાલી રહેલી સરની કામગીરી, એસઆઈઆરની કામગીરી છે એ અંતર્ગત 5 કરોડ ફોર્મ વિતરણની કામગીરી 100% પૂર્ણ થઈ ગઈ છે, જેમાં દાહોદના લીમખેડા અને બનાસકાંઠાના ધાનેરામાં 100% ડિજિટાઇઝેશન છે એ સંપન્ન થયું છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો રેશન કાર્ડને લઈને ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. નવી પરમિટ મુજબ હવે રેશન કાર્ડ છે એ બની આપવામાં આવશે, જેમાં આંદોલન વચ્ચે જુનાગઢ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભેગા થવાનું હતું. ભેગા થયાના 3 માંગણીઓ કરવામાં આવી હતી, પરંતુ હવે આ 3 માંગણીઓ સ્વીકારવામાં આવે એ પછી તમને જણાવી દઈએ કે સબસિડી આધારિત અનાજનો પુરવઠો મેળવવો, ગેસ કનેક્શન મેળવવા માટે અત્યાર સુધીમાં જે છે એ રેશન કાર્ડનો ઉપયોગ થતો હતો એ થતો રહેશે અને ખાસ કરીને રેશન કાર્ડના માધ્યમથી કામકાજ, Aadhaar card, banking, driving licence, વીજળીનું બિલ, પાસપોર્ટ, મતદાર યાદી નોંધણી અને મતદાન જેવા અનેક ડોક્યુમેન્ટમાં પુરાવા તરીકે થતું હતું. પરંતુ હવે તમે રેશન કાર્ડનો ઉપયોગ છે એ માત્ર ને માત્ર બે જ જગ્યાએ કરી શકશો, અને એ પણ સબસિડી આધારિત અનાજનો પુરવઠો મેળવવા અને ગેસ કનેક્શન મેળવવા માટે કરી શકશો. તો રેશન કાર્ડનો ઉપયોગ તમે પણ બે જ રીતે કરી શકશો. ખાસ કરીને આ સમાચાર છે તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી શેર કરી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આપણે આવતીકાલના વિડીયોની અંદર સમાચાર મેળવશું.